જઈ રહ્યા છીએ પાછળ સ્કૂટી રાઈડ ઉપર. હવે કઈ બાજુ જઈએ એ ખબર નહીં.
નાઇટ આઉટ કરવા.
નાઇટ આઉટ કરવા.
વેકેશનનું cake gift.
Oh, thank you so much guys. આ ગાઈઝ જો આવી રીતના બોર્ડના રિઝલ્ટ આવતા હોય ને તો આવી રીતના ફોન આવી આવી ને માણસો અપડેટ લેતા હોય, આમ જોઈ શકો.
હા,
ભાઈ ગાઈઝ, અહીંયા લઈ લ્યો એકાદા બે બે બોક્સમાંથી તમને જે ઈચ્છા થાય એ. તમે વિચાર કરતા હશો કે પેંડા કઈ ખુશીમાં, તો આ તો hello everyone, good evening once again, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો.
મજામાં જ હશો.
એન્ડ ફાઇનલી ગાઈઝ, અત્યારે વાગી ગયા છે મસ્ત મજાના સાડા સાત એન્ડ આપણી મસ્ત મજાની ઇવનિંગથી આપણે અત્યારે ચાલુ કર્યો તો વ્લોગ. એન્ડ અત્યારે અમે જઈ રહ્યા છીએ પાછળ સ્કૂટી રાઈડ ઉપર. હવે કઈ બાજુ જઈએ એ ખબર નહીં, નાઇટ આઉટ કરવા માટે.
નાઇટ આઉટ કરવા.
અને આગળ આગળ જઈએ.
હું આજે ગર્લ્સની ટ્રીપ, ઓનલી ફોર ગર્લ્સ.
ગર્લ્સમાં ટૂંકમાં બ્લેક એ બ્લેકમાં મેચિંગ મેચિંગ. તો ચલો ગાઈઝ, બન્યા રહેજો વ્લોગની અંદર. કઈ બાજુ જાશું, શું ટ્રીપ છે, શું ચક્કર મારીએ છીએ એ જોઈએ. બટ એટલા બધા દિવસ પછી આફ્ટર ઓલ મેં કીધું વેકેશન છે ને બહુ ઘરમાં બેઠા બેઠા બોર થતા હતા અમે બે, તો પછી વિચાર કર્યો કે જઈએ કંઈક બાજુ. અને સ્પેશિયલી અમારી સ્કૂટીની રાઈડ તો અમારા બેયની ફેવરેટ છે.
હા, ફેવરેટ.
તો હવે જાશું ને તમારી યારે શેર કરશું કઈ બાજુ જઈએ, કઈ બાજુ નહીં. અને થોડાક વિઝ્યુઅલ્સ, હું ડ્રાઇવિંગ કરીશ તો વિઝ્યુઅલ્સ આપણા કેમેરામેન લેશે.
હમ
ત્યાં સુધી કન્ટિન્યુ. તો યસ ગાઈઝ, અત્યારે અમે લોકો નીકળી ગયા હતા સ્કૂટીની રાઈડ પર બેસીને તળાવની પાળનો નાઇટ વ્યૂ એન્જોય કરવા માટે અને ફેમિલી માટે સરપ્રાઈઝ લેવા માટે. બટ અમને શું ખબર હતી કે તમારો ને મારો ઘરે કોક વેઇટ કરી રહ્યા છે. તો હવે એ વેઇટ કોણ કરે છે તો આગળ આપણે ઘરે જઈને જ જોવા મળશે. બટ એનીવે, જે પણ વેઇટ કરતા હોય ત્યાં સુધી આપણે અત્યારે તળાવની પાળનો નાઇટ વ્યૂ એન્જોય કરશું એન્ડ પછી જોઈએ આગળ આગળ શું સરપ્રાઈઝ તમારી અને મારી બેનનો રાહ જોવે છે ક્યારની. તો હવે આગળ આગળ જોશું આપણે. તો પછી देखते हैं आगे आगे होता है क्या. गाइज, आप भी रेडी है और मैं भी देखने के लिए रेडी हूँ. તો જોઈએ હવે આગે આગે હોતા है क्या. Welcome back. અમારા ચાલુ થાય છે ગાઈઝ આજનું welcome back sweet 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 સાથે, બહુ જાજી સ્વીટ એટલે કે કેક સાથે. અને ચલો આવી જાઓ બધા. આ કેક શેના માટે છે ગાઈઝ કે વેકેશનનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે અને અહીંયા છે બધાથી બધા એની ફેવરેટ અને લેડીઝની બે વસ્તુ ફેવરેટ હોય, ગપ્પે અને ગોલ ગપ્પે. તો
સહી પકડે હૈ.
આમાંની આપણી ગપ્પે તો ચાલુ જ હોય, પણ એની પહેલા guys, look at this yum item, flavour flavour વાળી પાણીપુરીની પાર્ટી સાથે અત્યારે બેસી ગયા છે પપ્પા વાળમાં કલર કરીને. તો ગાઈઝ, આ કંઈક અપડેટ છે. હેલો પપ્પા, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. છોકરાની બધાની વેકેશનની મજા, મા બાપની સજા.
યસ, સજા. અરે પપ્પા, કેકમાં સજા. લે લે લે, બોલા મમ્મી. એન્ડ અહીંયા ગાઈઝ મમ્મીજી પર્પલ પર્પલ સાડીમાં.
આ વાક આ વાક્ય કેટલું મેચથી હું ઈ જોઉં છું. મને એ વાત હસવું આવ્યું.
કેમ વાક્ય? હા, એ તો હસવું તો આવે જ ને, અમારું કે એટલે હસવું ન આવે તમને, બરોબર છે.
આ વાક્ય જો, આ વાક્ય કેટલું મેચ થયું એમ.
તમે સમજો, તમે તમે સમજો, છોકરાને વેકેશન પડે, બાઈને આરામ મળે.
હમણાં ગાઈઝ એમ કહેશે જણુને વેકેશન ના પડે, કઈ ને પડે અમુક.
જાણો ને ક્યારે કોઈ વેકેશન પડ્યું?
ગાઈઝ, જણુને વેકેશન પડે છે કે નહીં એ કમેન્ટ કરો. I mean જેન્ટ્સ ને.
આ છોકરાને અમારા ત્રણેય છોકરાને અત્યારે વેકેશન અને એને મજા.
હા, મારે હજી એક્ઝામ બાકી છે, પણ તો એ હા
અને એના વેકેશનમાં આજે કેક, પાણીપુરી.
ગાઈઝ ગાઈઝ છે ને કોઈ બર્થડે હોય કે ત્યારે સેલિબ્રેટ કરે, બટ અમે છે ને ખરેખર બહુ ઊંધા માણસો છીએ કે ગમે ત્યારે મતલબ ફન છે એમ જ મજાથી કેકનું ખાવાનું થયું હતું ને વેકેશનનું સ્ટાર્ટિંગ થયું હતું. તો આ પપ્પાના તરફથી અમને સરપ્રાઈઝ મળી ગઈ છે અત્યારની મસ્ત મજાની.
તમે જેને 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 વેકેશન હોય તે કેક ખાવા આવો.
યસ, તો ગાઈઝ જેને વેકેશન હોય, અને તમને એક મિનિટ બતાવું. Guys and girls is finally look at this yum item. તો પપ્પા,
હાલે, મારા તરફથી વેકેશનનું cake gift.
oh thank you so much guys.
કરવા જાય મોસા.
આ આપણે છે ને આમ એવોર્ડની જેમ લઈ લઈએ, એ ગિફ્ટ આપે છે અને આપણે આમ એવોર્ડની જેમ લઈ લઈએ, કેમ કે વેકેશનનું સ્ટાર્ટિંગ થઈ ગયું છે ને એટલા માટે. તો ગાઈઝ હવે once again welcome back to our channel finally.
તમે કહેતા નહીં કે પછી અમને કીધું નહીં. ચાલો, કેક ખાવા માટે બધા હું આ બધાને આમંત્રિત કરું છું.
પાછળ તો ગાઈઝ તમે જોઈ જ શકો છો બચ્ચા પાલડી.
અને પેલા તીખું અને પછી મીઠું.
પહેલા તીખું અને પછી મીઠું. અને તમને જેમ ખબર છે
हिंदी में हिंदी में बोलते हैं गोलगप्पा, गुजराती में बोलते हैं पानीपुरी
બચ્ચા
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
और इंग्लिश में बोलते हैं,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
इंग्लिश में क्यों बोलते हैं वो वो कमेंट कीजिए।
ક્યા પૂરી. ઓકે ગાઈઝ, ઇંગ્લિશમાં પાણીપુરીને શું કહેવાય એ કમેન્ટ કરો તમે લોકો. એન્ડ અત્યારે હવે આજે અમને મસ્ત મજાની સ્વીટ સરપ્રાઈઝ મળી છે, સ્વીટની સાથે સ્પાઇસી સરપ્રાઈઝ. અને આ તો ગાઈઝ તમને ખબર જ હોય કે બચ્ચે હોય, બૂઢે કે બધાની ચોઈસ એક હોય, એટલે કે ગોલગપ્પે. અને સ્પેશિયલી લેડીઝની બે ચોઈસ હોય, ગપ્પે અને ગોલગપ્પે. તો ગપ્પે તો ચાલુ જ હોય આખો દિવસ.
अब जल्दी चल जल्दी।
જોઈ શકો છો ગાઈઝ કે સ્વીટની સાથે સાથે કંઈક સ્પાઇસી ટેસ્ટ આવે છે ને અહીંયા વેકેશનના જે મહાન શખ્સો બધા બેઠા છે.
હાય, આવું કોમ્બિનેશન કોને કર્યું છે?
ઓફકોર્સ પપ્પા પપ્પા
કોઈએ આવું કર્યું છે? અમે બધાયથી અલગ છે. કોઈ કર્યું છે આવું?
એમાં એવું છે ગાઈસ કે પપ્પાજી કરે ને લગભગ થોડુંક અલગ જ હોય, તો આ ખરેખર અલગ જ છે. તો નાઇસ સરપ્રાઈઝ પપ્પા. અત્યારની એવી અપડેટ છે, વાગવામાં આવ્યા છે આઠ. એન્ડ હવે પપ્પાનું મેન્યુ પૂછશું કે એને શું ગોલગપ્પેમાં ચાલશે કે કઈ અલગથી મેન્યુ એનું જ છે?
मुझे रोटी सब्जी खिला दीजिए ना, चलेगा भाई।
કેટલું આમ કેટલું નહીં, શાક રોટલીમાં માણસો સમજી જાય આમ.
साधु और सिंपल मैं तो खाता हूँ, आप सबको मालूम है।
પપ્પા ક્યારેક ક્યારેક છે ને આમ પીઝા, પાણીપુરી એવું બધું ખવાય તો આમ શું મજા.
वो तो सही है, लेकिन मेरे को वो मैं तो रोज बाहर जाने वाला हूँ, बाहर जाता हूँ तो खाता सब पंजाबी वो वो सब मेरे को अच्छा नहीं
એને તો આ રેગ્યુલર નું હોય ગાઈસ, એટલે
એન્જોય પાર્ટી.
लगता है, अच्छा नहीं लगता है, ऐसा भी नहीं।
પણ કેમ હિન્દી પણ ગુજરાતી?
उठा ले रे देवा, उठा ले रे बाबा।
તો ગાઈસ એમાં એવું છે કે
थोड़ा बाबा हिंदी भी चलता है, ऐसा नहीं है कि पानी पूरी का चलता है।
થોડા ગાપા ચાલે એવું ટૂંકમાં કહે છે. એન્ડ હા, એને તો આ રેગ્યુલરનું હોય ને એટલે થોડુંક ઈ બોર થઈ જાય આ બધું, એટલે ખાલી ટેસ્ટ કરે એક બે. અને આ છે ને ગાઈસ સ્પેશિયલી આજે જે અમારી યારે ખરેખર સીન થયો છે એ હું તમારી યારે શેર કરીશ કે ભાઈ આજે અમે ગયા હતા સ્પેશિયલી છે ને ઈચ્છા થઈ હતી કે ભાઈ સુંડલાવાળી જે બારે પાણીપુરી આવે ને એ ખાવી હતી, તો એક એક પાણીપુરી ખાવી હતી ને એની ઈચ્છા એમાં સીન કેવું થયું ગાઈસ એ આપણે પપ્પા પાસેથી જ સાંભળીએ કે શું સીન થયો ને આટલો કોમેડી સીન થયો.
બ્લોગર આવી ગયા ને ખુશ થઈ જાય.
આ તાવા માંડ્યા
અને કોઈ આરે થયું હોય તો અમને પણ કોમેન્ટ કરજો.
પપ્પા, શું સીન થયો આપણી
અમારા આરે થયું એવું કોઈ આરે.
આજે આજે એવું થયું કે મેં માથામાં કલર કરતો હતો અને અને જોઈ શકો છો તમે કલર છે, તો મેં એમ કીધું કે ભાઈ તું જાનવી પૈસા ઉપરથી લઈ આવ.
યારે? હા હા, હજી છે જ, તમે જોવો. યસ યસ હા
એટલે પૈસા લઈ અને મેં કીધું મારા કલરવાળા હાથ છે ને એના મમ્મીને મેં કીધું પૈસા દઈ દે.
યસ.
એટલે અમે બહાર ગયા તો એ પૈસા એ ઘરે ભૂલી ગઈ. અને એ તો સારું થયું પાણીપુરી ખાધી નહીં કે મારે એ ડીસુ ડીસુ સાફ કરવા લેવાનું મારે.
અને એક એક પાણીપુરી ને એમાં ગાઈઝ એવું છે કે મમ્મીની થોડીક વધારે પડતી સાફ સફાઈના લીધે આજે પૈસા ઘરે રહી ગયા એવું થયું. કમેન્ટ કરશો કે ભાઈ કેસ નતા તો તમે હા તમે કમેન્ટ કરશો કે કેસ નતા તો અત્યારે ઓનલાઈન પે પણ બધા ચાલે છે, બટ એમાં રીઝન એ હતું કે કેસની સાથે સાથે ફોન ઘરે રહી ગયા હતા.
તમારા હારે આવું થયું હોય તો કહેજો, બારે ગયા હોય પાણીપુરી ખાવા.
તો આજે એક પણ જાતના બિલ છે ને એ બધા ઘરે, એટલે એના માટે તમે મને કમેન્ટ કરો ને એની પહેલા કહી દઉં કે પેટીએમ કે કેશ બધું હતું ઘરે. એન્ડ બાય the way મમ્મીની ઈચ્છા આમ રહી ના જાય એટલે સ્પેશિયલી પપ્પા પાછળથી ગયા ને કે હાલો ઈચ્છા પૂરી કરી દઈએ. તો આ ભાઈ મમ્મીની તો ઈચ્છા અને અમારી વેકેશનની મજા બધું એવું થઈ ગયું ગાઈસ. તો તમારી યાર આવા સીન થયા છે કે નહીં એ કમેન્ટ કરજો. અને ખરેખર
બ્લોગરજી.
હાલો પાણીપુરી ખાવા બધા.
ખરેખર બહુ કોમેડી સીન થયો હતો, જે થયો હતો ને ત્યારે હું બ્લોગમાં શૂટ લેતા જ ભૂલી ગઈ, બાકી થયો હોત ને તો મજા આવત. તો ચાલો આવી જાઓ બધા પાણીપુરી ખાવા માટે.
ફોન નતો ને.
એટલે સારું થયું ખાધી નહીં, નકર શું કરે
હાલો પાણીપુરી ખાવા.
નકર પપ્પા પાણી,
નકર શું કરવું?
તો ઓલા ઈ
નકર પપ્પા પ્લેટો
તમે એ
તો
વિચરી ન.
કોમેન્ટ કરો.
કે પાણીપુરી ખાતી હોય તો શું કરે તમે પછી?
ના ના, અમે રેગ્યુલર કસ્ટમર છીએ એટલે એના.
પૈસા હતા નહીં, ગૂગલ પે થાય એમ નહોતું, ફોન પે કે થતું નહીં.
મમ્મી પાછળથી રેગ્યુલર કસ્ટમર પાણીપુરીમાં બાયુને પાણીપુરીમાં નો માં રેગ્યુલર કસ્ટમર
તો
અમે રેગ્યુલર કસ્ટમર છીએ એના.
અરે ભાઈ, ત્રણસો અઢીસો ત્રણસો નું બિલ આવે તો પછી પાણીપુરી વાળો તો માગે
તો પછી પ્લેટું એની બે. ચલો ગાઈઝ, એવું બધું તો નથી, પણ લગભગ છે ને મોસ્ટ ઓફ લેડીઝ બહાર જતા હોય ને ત્યાં કદાચ પાણીપુરીના કસ્ટમર બની ગયા હોય એટલે એ બધું ચાલે.
તમારા કોઈ આ રીતનું હોય તો કમેન્ટ કરજો.
પણ થોડુંક સીન ઈ હતો કે આવું બધું થયું હતું. તો તમારા કોઈ યારે થયું હોય તો કમેન્ટ કરો એને બધા આવી જાવ. હાલો હવે પાણીપુરી ખાવા. પાછળ જો પૂરી થઈ જાય ને એની પહેલા હું ફટાફટ ખાઈ લઉં.
બેસી.
A few moments later.
ભાઈ ગાઈઝ, અહીંયા લઈ લ્યો એકાદા બે બે બોક્સમાંથી તમને જે થાય એ. તમે વિચાર કરતા હશો કે પેંડા કઈ ખુશીમાં, તો આ બધાયનો તમે બહુ સ્પેશિયલ કાર્યક્રમ જોઈ લીધો, કયું ના ચાય પે ચર્ચા કરતા હતા. પણ મને ખબર છે કે તમારા બ્લોગર જ્યાં સુધી કઈ અપડેટ ના આપે ત્યાં સુધી તમારી પાસે પૂરેપૂરી અપડેટ હોય જ નહીં. તો ભાઈ આજે ટ્વેલ્થ બોર્ડ વાળાનું બહુ છપ્પડ ફાડીને રિઝલ્ટ આવ્યું છે ને અમારા ઘરમાં પણ એવું જ કંઈક માહોલ છે બહુ ખુશીનો કે છપ્પડ ફાડીને. પહેલા તો આજે ટ્વેલ્થ બોર્ડના વિદ્યાર્થી હતા બબે પેંડામાં, તો જ્યાં કે જેમ રિઝલ્ટ આવ્યું છે.
યે હાય,
એન્ડ પહેલા તો જેટલા પણ વ્યુઅર્સ મારા જોતા હોય ને, જેને પણ ટ્વેલ્થની એક્ઝામ લીધી હોય ને રિઝલ્ટ આવ્યું હોય, તો બધાને કોંગ્રેચ્યુલેશન્સ. જે પણ ટકા હોય, જે પણ પાસ થઈ ગયા એટલે ભયો ભયો, એટલે બધાને કોંગ્રેચ્યુલેશન્સ.
કોંગ્રેચ્યુલેશન. ઓ
અને હવે આજે સ્પેશિયલ પેંડા છે એ કઈ ખુશીમાં છે, તો મેડમ એક્ઝામ દઈ અને બહુ સારા એવા પરિણામ ઉપર પાસ થયા છે એન્ડ સારા પણ શું કહેવાય પર્સન્ટેજ પણ આવેલા છે, તો એ માટે આજે પેંડા.
પર્સન્ટેજ.
એન્ડ હા, સ્પેશિયલી ગાઈઝ,
અને એ એ પણ ટ્યુશન વગર, ટ્યુશન પણ નથી રાખ્યું હો, એટલે એના માટે અભિનંદન છે.
યસ, હા, તો એ અપડેટ એક સ્પેશિયલ છે. હા, કે ટ્યુશન વગર એમ થોડોક શું પાવર હતો કે ટ્યુશન વગર કરીને જશે, તો ભાઈ ફાઇનલી એ પાવર
ધન્યવાદ. સહી હુઆ ના?
full and up, full and up, તો વેરી ગુડ.
challenge હતું, challenge.
એમાં થોડુંક તમારા ગાઈઝ છે ને બ્લોગર ટોન્ટમાં તો it's very good thing and result જોયું બહુ એટલે બહુ સારું રિઝલ્ટ છે.
નહીં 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 નહીં, એક્ઝામ ટાઈમે રિયાએ બહુ મહેનત કરાવી છે.
ઓ બાખા, એમ તો મારું તો નામ લઈ લ્યો ને તોય ગાઈઝ તમે બધા પાસ થઈ જાવ એમ છો, એટલે નામ લીધા રાખો તમે.
ચલો બાય, નીચે દેતી આવો.
અને નીચેની અપડેટ દેતા આવે પેંડા બેટા, એને તમને જોઈને મોઢામાં પાણી આવી ગયા હોય તો ભાઈ એક એક બબે બોક્સ તો હાલી જ જાય આરામથી.
ખોટા
જો અમારા અહીંયા
ધ્યાન રાખજો, ખોટા ખોટા ફાંકા કરે હો રિયા. તમે કે એનું નામ લઈને રિઝલ્ટ દેવા જાવ ને નપાસ થાવ તો પછી મને કે
ગાઈસ સવાલ છે, આજ સુધીમાં એવું કોઈ થયું નથી કે મેં જેને બેસ્ટ ઓફ લક કીધું ને ફેલ થઈ ગયું.
બેસ્ટ ઓફ લક કેવા નહીં તો.
એટલે અને અહીંયા આપણા મિસ્ટર ખમો એને વરુણભાઈની અપડેટ લેશું કે અહીંયા પડીકા જે પાસ કોક થયું, પાર્ટી કોક કરે ભાઈ, ઈ તો કઈ અંશે વ્યાજબી કહેવાય ને. અહીંયા મમ્મી યલો યલો સનેડામાં થોડીક એની અપડેટ લઈએ. મમ્મી કેવો થાકોડો ગાઈસ, તમે આમ થોડાક મોઢા ઉપર થાકોડો. બે મમ્મી દીકરી સવારના ગયા તા કંઈક બાજુ હાલીને, ખબર નહીં શું, તો એની અપડેટ શું છે પહેલા તો મમ્મી?
જાનુનું રિઝલ્ટ બહુ જ સારું આવ્યું એટલે અમારા કુળદેવીના દર્શન કરવા ગયા હતા હું જાનુ બે.
યસ યસ, પપ્પા થોડાક આમ આળસુ થઈ ગયા હતા, પણ મમ્મી દીકરી પહોંચી ગયા હતા. અને અમે બે પપ્પા દીકરીએ શું પપ્પા આપણે શું કર્યું તું પપ્પા રે?
આપણે એને બધી માતાજીની દર્શન કરીને આવે ને રોડ ઉપર બધા કેમ યાત્રાળુઓને શું કરે એ અમે કર્યું હતું.
સેવા કેમ્પ.
ગાઈઝ
સેવા કેમ્પ ચાલુ હતો અમારો.
બધા બારે પહોંચી જશે તો ઘરની એમ અંદર કોણ બધું રિગ્રેટ કરશે? એટલે એ ફાઇનલી અપડેટ એવી હતી. તો ભાઈ હવે એવું કંઈક હતું રિઝલ્ટ ને એવી હતી અપડેટ. એન્ડ હવે મળીએ પાછા, બ્લોગ કરીએ થોડીક વારમાં કન્ટિન્યુ. આ બધું હતું રિઝલ્ટ. અને તમે લોકો કમેન્ટ કરો કે કેટલા કેટલાનું શું રિઝલ્ટ છે.
હા
અને આગળ બધાના ફોન ચાલુ થઈ ગયા છે કે ભાઈ શું રિઝલ્ટ આવ્યું, શું રિઝલ્ટ આવ્યું.
હા, એ જ કહું કે રાજેશભાઈ કે પેડા ખાવા આવે.
બહુ સરસ રિઝલ્ટ આવ્યું, જોરદાર રિઝલ્ટ આવ્યું. ને રિઝલ્ટ જોઈ ને ખરેખર એમ બહુ એટલે બહુ ખુશ થયા કે જે રીતનું અમને હતું શું આવશે શું આવશે એ રેકોર્ડિંગ નહીં.
હા ના, એટલે કહું ને સારું કહેવાય, પાસ થઈ ગઈ ને બોર્ડમાં સારું કહેવાય. ત્રીસો સારું કહેવાય.
તો ગાઈઝ હવે અમારા ઘરમાં છે ને ઓલમોસ્ટ બધાએ બોર્ડ ક્લિયર કરી લીધું. બસ હવે એક મિસ્ટર પંડ્યા બાકી છે, એનું શું હોય એ ખબર નહીં, પણ હવે એને ખબર નહીં કઈ લાઈન લેગા, વહી અપડેટ પતા નહીં હે, લેકિન જો ભી હોગા લઈ લ્યો.
હા, એ બધા આવી કામ લાગ્યું છોકરાઓ. શું આવે? હા,
આમાંથી એક એક બબે કેટલા હાલશે, કેટલા ખાઈ શકતું હે?
પાંચ મોકલાવું.
આમાંથી કેટલા ખાઈ શકતું?
જે એની ગરમી આવી ગઈ ગરમી ઠંડી થઈ, વરસાદ નથી.
તમારા આજુબાજુની દુકાન હોય તો લઈ લ્યો.
એમ નહીં, આપણે તું આમાંથી પેંડા કેટલા ખાઈ શકીશ?
તો બધા
બધાય? તો ગાઈઝ આમાં એક દી છે ને, એક
એ બોક્સ મારું નાનું જ લાવી.
ચાકા જામ.
દી એક દિવસ છે ને પેડા પેંડાનો ચેલેન્જ આપણે વિડીયો ગોઠવી નાખીએ.
હાલો, અત્યારે જ કરી નાખી. હમણાં લોગ મૂક
નહીં હો, આજે
પેડા
તેવર
આજે છે
ખાઈ ગયા હાલ, એટલે મેં તને ફોન કર્યો, હાલ પેડા ખાવા.
ઝાપટ ખાવા તૈયાર છે, પેલા ખાવા તૈયાર છે.
શટ અપ Guys છે ને, શટ અપ.
And don't shut up.
ઘર ભેગું થાને ભાઈ.
તો અત્યારે આજે પેંડા ખાવાની તો બહુ કેપેસિટી નથી, બે ત્રણ ખાઈ લીધા, પણ તોય ચેલેન્જ જેટલા નથી.
એ તો કહે કે હાલો કોઈ પેંડા ખાવાનું કહેતી હતી.
એટલે આમ ચેલેન્જમાં બધા હરખે
હલો,
અરે ઘણા છે, ઘણા.
હા જયશ્રી ફુઈ.
હરખે
હજી ડબ્બા ને ડબ્બા પડ્યા છે.
ગાઈસ જો આવી રીતના બોર્ડના રિઝલ્ટ આવતા હોય ને તો આવી રીતના ફોન આવી આવી ને માણસો અપડેટ લેતા હોય, આમ જોઈ શકો છો.
હા, માં ચામુંડાનું છે ને આપણે.
બટ આવું.